નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પહેલી ઓક્ટોબર બે હજાર પચીસ. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં હજુ પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીમાંથી ઉત્પન્ન થયેલી સિસ્ટમ ડીપ ડિપ્રેશન બની ગુજરાત નજીકથી પસાર થઈ અત્યારે અરબ સાગરની અંદર દ્વારકાની નજીકના અરબ સાગરમાં હોવાથી હજુ પણ તે દૂર જશે ત્યારે મજબૂત બનશે, એક વાવાઝોડાનું રૂપ ધારણ કરશે અને આગામી સમયમાં તે યુ ટર્ન લઈ અને ફરી વખત ગુજરાત તરફ આ સિસ્ટમ આવે તો ગુજરાતમાં હજુ પણ હળવાથી મધ્યમથી ભારે વરસાદની શક્યતા આગામી દસ ઓક્ટોબર સુધી રહેલી છે. તેની ખાસ વાત કરવાની છે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. તો જોઈએ આજના વરસાદની ખાસ અપડેટ સૌથી પહેલા, ત્યાર પછી વાત કરીશું સિસ્ટમ વાવાઝોડું બનશે અથવા તો ફરી વખત વેલમાર્ક લો પ્રેશર તરીકે આવશે, કઈ રીતે આગળ વધશે, ખાસ અપડેટ જોઈએ. સૌથી પહેલા આપણે અત્યારના સમયગાળાની વાત કરીએ તો બપોરના અગિયાર બાર વાગ્યા સુધીમાં નલિયા, માંડવી, ભુજ, ગાંધીધામ, રાપર, ખાવડા સહિતના જે આ કચ્છના વિસ્તારો છે જેમાં તેનો ટ્રફ ફેલાયેલો છે. કારણ કે સિસ્ટમ અત્યારે જામનગર, દ્વારકાની નજીક અને પોરબંદરથી નજીક હોય ત્યારે આ બધા જે વિસ્તારો છે તેની અંદર તેની અસર આપણને જોવા મળે છે. ખાસ કરીને ગીર સોમનાથ સુધીના જે વિસ્તારો છે તેનો પણ સમાવેશ થાય છે. ઓખા આજુબાજુના વિસ્તારો હોય, દ્વારકા, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, કાલાવડ, ધ્રોલ અને જામનગરના વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ રહેશે. તો ભાણવડથી પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જુનાગઢ સાઈડના વિસ્તારો હોય તેમજ કેશોદ આજુબાજુના વિસ્તારો હોય, માંગરોળ, વેરાવળ, તુલસીશ્યામ સાઈડના વિસ્તારો હોય, કોડીનાર, ઉના, રાજુલા અને મહુવા સુધીના વિસ્તારોમાં સામાન્ય હળવો વરસાદ જોવા મળશે. સિસ્ટમ વધુ મજબૂત છે. આજે બપોર પછીના સમયગાળામાં સમગ્ર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં તેની અસર જોવા મળશે, કારણ કે સિસ્ટમ વધુ પોરબંદર, દ્વારકાની એકદમ નજીક આવી અને તેનો ટ્રફ દક્ષિણ ગુજરાત, કચ્છથી સૌરાષ્ટ્ર સુધી ફેલાયેલો છે. લખપત, ખાવડા, નલિયા, ભુજ, ગાંધીધામ અને માંડવીમાં આજે વરસાદ રહેશે. બપોર પછી ત્રણથી પાંચના સમયગાળામાં આ સિસ્ટમની અસર જોવા મળશે. દ્વારકા હોય, સલાયા હોય, ઓખા હોય, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, ભાણવડ, જુનાગઢ, અમરેલી, ગોંડલ, જસદણ, બોટાદ, ભાવનગર સાઈડના વિસ્તારો હોય તેમજ વેરાવળ, ઉના, મહુવા અને તળાજા સુધીના જે વિસ્તારો છે તેમાં તેની અસર આપણને જોવા મળશે. મધ્ય ગુજરાતની આપણે વાત કરીએ તો વિરમગામ, અમદાવાદ, કપડવંજ, ધોળકા, નડિયાદ, ગોધરા, ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર, દાહોદ સુધી સામાન્ય છાંટાછૂટી રહેશે. દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે, ભવનાથ, અંબોશી, વાપી, ખાડોલી, કપરાડા, વાની, આ તમામ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો હજુ એક સિસ્ટમ નથી પૂરી થઈ ત્યાં તો બંગાળની ખાડીમાં નવી સિસ્ટમ અત્યારે બની ચૂકી છે, જે પણ ગુજરાત તરફ આવશે. બંને સિસ્ટમોની અસર તળે ગુજરાતમાં જોવા મળશે વરસાદ. ખાસ કરીને વાત કરીએ તો આજે રાત્રિના સમયગાળા દરમિયાન એટલે કે અગિયાર બાર વાગ્યાના સમયગાળામાં પોરબંદર હોય, ભાણવડ હોય, જુનાગઢ, ઉના, રાજુલા, મહુવા સુધીના જે વિસ્તારો છે, દ્વારકા, ગાંધીધામ, માંડવી, આ બધા વિસ્તારોમાં પણ અસર જોવા મળશે. આવતીકાલે બીજી તારીખમાં વહેલી સવારથી બપોરના સમયગાળાની અપડેટ જોઈએ, જેમાં સિસ્ટમ વધુમાં વધુ મજબૂત બની નલિયા, ભુજ, ગાંધીધામ અને માંડવીમાં તેની અસર વધારે રહેશે. જ્યારે સૌરાષ્ટ્રમાં દેવભૂમિ દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર અને જુનાગઢના જે વિસ્તારો છે, વેરાવળ, માંગરોળ સુધીના જે વિસ્તારો છે, જેમાં ભયાનક પવન ફૂંકાઈ શકે અને પવન સાથે વરસાદની પણ એન્ટ્રી થઈ શકે. તો આવતીકાલે પણ બપોર પછીનો જે સમયગાળો છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારો હોય, દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર અને કચ્છ જિલ્લામાં તેની મહદ અંશે અસર જોવા મળશે. વાત કરીએ આગામી આવતીકાલે પણ રાત્રિના સમયગાળામાં પણ સિસ્ટમ કચ્છની એકદમ નજીક રહેશે. ત્રણ તારીખની વાત કરીએ બપોરના સમયગાળાની, જેમાં પણ સિસ્ટમ પાકિસ્તાન તરફ થોડી ફંટાવાની શક્યતાઓ છે. વેરાવળ, ઉના, મહુવા, તળાજા, અમરેલી તેમજ બોટાદ, ભાવનગર આ બધા વિસ્તારો અને દ્વારકા સુધીના વિસ્તારોમાં અસર જોવા મળશે. બપોર પછી ત્રણ તારીખે પણ મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, ગોંડલ, જસદણ, બોટાદ, અમરેલી, ભાવનગર, મહુવા, તળાજા, પાલીતાણામાં સામાન્યથી હળવો વરસાદ રહેશે. ચાર તારીખની વાત કરીએ, જેમાં વરસાદની તીવ્રતામાં સામાન્ય ફેરફાર થશે. પાંચ તારીખની આપણે વાત કરીએ તો પાંચ તારીખમાં ખાસ કરીને જામનગર સાઈડના વિસ્તારો હોય, રાજકોટ હોય, મોરબી હોય, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જૂનાગઢના કોઈ કોઈ વિસ્તારો, જેમાં ખાસ કરીને મોરબી, સુરેન્દ્રનગર, ઉત્તર ગુજરાતના પણ કેટલાક વિસ્તારો છે જેમાં વરસાદ પાંચ તારીખની અંદર જોવા મળશે. જેમાં વિરમગામ, દસાડાથી અમદાવાદ, ગાંધીનગરથી પ્રાંતિજ, મોડાસા, માલપુર, બાયડ, બાલાસિનોર તેમજ ઉત્તર ગુજરાત તરફ જઈએ તો પાટણ, સિદ્ધપુર, વડનગર, ઈડર, ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણા, ચાણસ્મા, હારીજ, સાંતલપુર, રાધનપુર આ બધા વિસ્તારોનો સમાવેશ થાય છે. ખાસ કરીને છ તારીખની આપણે વાત કરીએ તો છ તારીખમાં પણ બપોર પછીના સમયગાળામાં કે ક્યાંય પણ સિસ્ટમની અસર આપણને જોવા મળતી નથી, પરંતુ જે બંગાળની ખાડીની સિસ્ટમ અરબ સાગરમાં ગુજરાતથી દૂર જઈ તે છ સાત તારીખમાં ફરી વખત ગુજરાતના કાંઠે આવે અને આઠ તારીખે વહેલી સવારે કચ્છના જે વિસ્તારો છે નલિયા, ભુજ, ગાંધીધામ, માંડવી, રાપરમાં ભારે વરસાદ જોવા મળશે. તો દ્વારકા, ઓખા, સલાયા, જામનગર, રાજકોટ, ગોંડલ, ભાણવડ, પોરબંદર, જુનાગઢમાં ફરી વખત મેઘતાંડવની સ્થિતિ જોવા મળી શકે છે. તો આ રીતે સિસ્ટમ ફરી પાછી વળવાના કારણે ગુજરાતના જે વિસ્તારો છે જેમાં ભારે વરસાદની સંભાવના રહેલી છે. તો ખાસ કરીને આપણે વાત કરીએ તો આગામી સમયમાં આઠ તારીખની અંદર આ રીતે સિસ્ટમ ગુજરાતની એકદમ નજીક આવી શકે છે. તો સાત તારીખ અને આઠ તારીખની અંદર ગુજરાતના જે ઉત્તર ગુજરાતના વિસ્તારો છે જેમાં રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર હોય, કચ્છ હોય, સૌરાષ્ટ્ર હોય, તેમાં વરસાદની તીવ્રતામાં વધારો થશે, કારણ કે સિસ્ટમ આઠ અને સાત તારીખની અંદર ફરી વખત સૌરાષ્ટ્રમાં આવશે. આખા સૌરાષ્ટ્રની અંદર અને કચ્છની અંદર ફરી વખત આઠ ઓક્ટોબરની અંદર વરસાદ જોવા મળશે. તેમજ ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. દસ ઓક્ટોબર પછી વરસાદની શક્યતાઓ સાવ નહિવત ગણી શકાય અથવા તો સામાન્ય છાંટાછૂટી ક્યાંક ભાગ્યે થઈ શકે. બાકી વરસાદ અત્યારે હાલ દસ ઓક્ટોબર સુધીની સંભાવના ગણવાની રહેશે. વાત કરીએ સિસ્ટમ અને પવનની ઝડપ. આજની વાત કરીએ તો આજે સિસ્ટમની વાત કરીએ જેમાં ખાસ કરીને એક બંગાળની ખાડીમાં નવી સિસ્ટમ અહીં ડેવલપ થઈ રહી છે. તો અત્યારે જે બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાત ઉપર છે તે હજુ ગુજરાતની નજીક છે. ગુજરાતમાં મોટા ભાગના વિસ્તારોમાં ચાલીસથી પચાસની ઝડપે ઝોટાના પવનો સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાતમાં જોવા મળશે. તેમજ આગામી સમયમાં આવતીકાલે બીજી તારીખની વાત કરીએ જેમાં પણ અડધા સૌરાષ્ટ્રની અંદર ચાલીસથી બેતાલીસની પવનની ઝડપ રહેશે. ત્રણ ચાર તારીખમાં દરિયા કિનારાના વિસ્તારોમાં પવન ફૂંકાશે. બાકી સિસ્ટમ ગુજરાતથી ઘણી દૂર જશે ત્યારે તેની જે પવનની ઝડપ છે એંસી કિલોમીટર પ્રતિ કલાક સુધીની થઈ શકે છે. જ્યારે તે આગળ જતા પાંચ તારીખની અંદર તે વધુ મજબૂત બનશે ત્યારે તેની જે પવનની જે ઝડપ છે તેની વાત કરીએ એકસો ને સોળ કિલોમીટર પ્રતિ કલાકથી એકસો ને વીસ કિલોમીટર પ્રતિ કલાકની આપણને જોવા મળશે. ત્યાંથી આગળ વધીને એકસો ને ત્રીસ કિલોમીટર સુધીની પવનની ઝડપ સાથે આ વાવાઝોડું ઓમાન તરફથી ફરી વખત યુટર્ન લેશે, ક્યાંય ટકરાશે નહીં અને ફરી વખત તે લો પ્રેશર અથવા ડિપ્રેશનના રૂપમાં આઠ નવ તારીખમાં ગુજરાત ઉપર ભારેથી અતિ ભારે વરસાદ કેટલાક વિસ્તારોમાં, તો મોટા ભાગના વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ વરસી શકે છે. તો જોઈએ હવે આઠ દિવસનું વરસાદનું એલર્ટ. તો અત્યારે હાલ જે વરસાદની જે તીવ્રતા છે જેમાં ખાસ કરીને કચ્છની અંદર વધારે તેમજ અડધા સૌરાષ્ટ્રમાં એટલે કે જામનગર, દ્વારકા, પોરબંદર અને જુનાગઢ તેમજ અરબ સાગરને જે સંલગ્ન જે જિલ્લાઓ છે જેની અંદર વરસાદની તીવ્રતા થોડી વધારે રહેશે. બાકી વરસાદમાં હવે થોડો થોડો ઘટાડો થશે, પરંતુ આઠ તારીખ અને નવ તારીખની અંદર જે સિસ્ટમ પાછી ફરે છે તેના કારણે હજી અસમંજસતા ગણી શકાય, કારણ કે હજી કેટલો વરસાદ પડી શકે તેની ખાસ અપડેટ આપણે આપી ન શકીએ, પરંતુ આગામી સમયમાં તેની પૂરેપૂરી અપડેટ પાંચ તારીખ આજુબાજુ મળી શકે છે. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મહત્વના હવામાન સમાચાર.